2 માર્ચના દિવસે વુમન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ઉત્તર ગુજરાત પાટીદાર સમાજના મહિલા પાંખની બહેનો તરફથી હેર ડોનેટનો કાર્યક્રમ ઉમિયાબેનના પાર્લર બિલીમોરામાં થયો, જેમાં 10 જેટલી બહેનોએ પોતાના સુંદર વાળનું દાન કર્યું. આખા વર્ષ દરમિયાન લગભગ 20 જેટલી બહેનોએ પાટીદાર સમાજના શ્રી મનીષાબેન, શ્રી કલ્પનાબેન અને શ્રી મીનાબેનના માર્ગદર્શન હેઠળ હેર ડોનેટ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. બિલીમોરાના શિક્ષિકાબેન શ્રી મીનાબેન પણ બે વાર હેર ડોનેટ કરી ચૂક્યા છે. દર વર્ષે વુમન્સ ડેના દિવસે તેઓ ખર્ચે હેર ડોનેટ કેમ્પ રાખી એક સેવાનું ઉત્તમ કાર્ય કરે છે. તેમાં મીનાબેનના માતુશ્રી શાંતાબાઈએ 18 ઇંચ વાળનું દાન કર્યું. શાંતાબાની ઉંમર 80 વર્ષની ઉંમરે એક ઉત્તમ કાર્ય કરી ઉજવ્યું છે. વુમન્સ ડે નિમિત્તે હેર ડોનેટ સેવા સેતુમાં ભાગ લેનાર બહેનો: 1, શાંતાબેન એસ પટેલ, બિલીમોરા, ઉંમર વર્ષ 80, વાળ 18 ઇંચ. 2, રમીલાબેન પટેલ, બિલીમોરા, ઉંમર વર્ષ 58, વાળ 12 ઇંચ. 3, મિરાતબેન ગાંધી, બિલીમોરા, ઉંમર વર્ષ 45, વાળ 11 ઇંચ. 4, ધરતીબેન ગાંધી, બિલીમોરા, ઉંમર વર્ષ 40, વાળ 11 ઇંચ. 5, સેજલબેન ગાંધી, બિલીમોરા, ઉંમર વર્ષ 51, વાળ 11 ઇંચ. 6, રાજશ્રીબેન પંચાલ, બિલીમોરા, ઉંમર વર્ષ 57, વાળ છે 13 ઇંચ. 7, હની કમલેશભાઈ પટેલ, ઉંડાચ, બિલીમોરા, ઉંમર વર્ષ 18, વાળ 21 ઇંચ. 8, ઋષિ અશ્વિનભાઈ ભંડારી, બિલીમોરા, ઉંમર વર્ષ 14, વાળ 15 ઇંચ. 9, નિધિ કમલેશકુમાર પંચાલ, પારડી, ઉંમર વર્ષ 34, વાળ 10 ઇંચ. 10, પટેલ ટીશા યોગેશભાઈ, વાઘરેજ, બિલીમોરા, ઉંમર વર્ષ 13, વાળ 14 ઇંચ. 11, કિંજલ મિસ્ત્રી, બિલીમોરા, ઉંમર વર્ષ 35, વાળ 15 ઇંચ. 12, નિશાબેન પંકજભાઈ પટેલ, ડુંગરી, ઉંમર વર્ષ 30, વાળ 17 ઇંચ. 13, ટ્વિંકલ સંજયભાઈ પટેલ, ડુંગળી, ઉંમર વર્ષ 26, વાળ 12 ઇંચ. 14, અંકિતાબેન મનીષાભાઈ પટેલ, ડુંગરી, ઉંમર વર્ષ 28, વાળ 12 ઇંચ. 15, સ્મિતાબેન રાજેશભાઈ સાપરિયા, બિલીમોરા, ઉંમર વર્ષ 47, વાળ 26 ઇંચ. 16, રિયા દીપકભાઈ પટેલ, ડુંગરી, ઉંમર વર્ષ 17, વાળ 10 ઇંચ. 17, ડોક્ટર સ્નેહલબેન પરમાર, વાળ ડોનેટ 22 ઇંચ. પાટણના આ સમગ્ર બહેનોએ વુમન્સ ડેના દિવસે વાળ હેર ડોનેટ કરીને એક સરાહનીય કાર્ય કર્યું છે. કેન્સર પીડિત બહેનો માટે આશીર્વાદરૂપ સાબિત થયા છે. બીજી બહેનોએ પણ આવા સમાચાર જોઈને આપના વાળનું ડોનેટ કરવું જોઈએ એવું મીનાબેન પટેલ બિલીમોરાથી સંદેશો પાઠવેલ છે. મીનાબેન પટેલ, પાટણ ન્યૂઝ 24.